ભરૂચના રેલવે એન્જિનિયરની પત્નીને અમદાવાદ શહેરના જીમ ટ્રેનર રાજા શેખ સાથે અનૈતિક સંબંધોને કારણે આખા પરિવારનો માળો પીંખાઈ ગયો હતો. 2 મહિના ઉપરાંતથી પોલીસને ચકમો આપી નાસતો ફરતો રાજા શેખ આખરે ભિવંડીથી ઝડપાઈ ગયો છે. તે અત્યાર સુધી ક્યાં છુપાયેલો હતો અને ત્રુપલ સાથેના સંબંધો વિશે વધુ માહિતી મેળવવા તેના 3 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. ભરૂચ રેલવેમાં સેક્શન ઓફિસર તરીકે ફરજ બજાવતા જતીન મકવાણાની પત્ની ત્રુપલે રેલવે કોલોની સ્થિત ક્વાર્ટરમાં પંખા સાથે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. ત્યારબાદ જતીને તેના 10 વર્ષીય પુત્ર વિહાનનું પલંગ પર ગળું દબાવી હત્યા કરી હતી અને પોતે ભરૂચ અંકલેશ્વર વચ્ચે ટ્રેન નીચે પડતું મૂકી આપઘાત કરી લીધો હતો, જે ઘટનામાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો હતો. ઘટનાના 4 મહિના પહેલા જ જતીનની અમદાવાદથી ભરૂચ બદલી થઈ હતી. તેઓ અમદાવાદ હતા તે વેળા ત્યાં એક જીમમાં તેની પત્ની જતી હતી. ત્યાં રાજ શેખ નામના જીમ ટ્રેનરે તેને પ્રેમજાળમાં ફસાવી હતી, જેની જાણ જતીને થયા બાદ તેમની વચ્ચે તકરારો થવાને કારણે પરિવારમાં ઝઘડા થતા હતા અને ત્યારબાદ તેને કારણે જ તેની પત્નીએ આપઘાત કરતા જતીને તેના પુત્રની હત્યા કરી આપઘાત કરી લીધો હતો. જતીને ભરૂચ અંકલેશ્વર વચ્ચે ટ્રેન નીચે આપઘાત કરતા તેની ફરિયાદ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસમાં નોંધાતા ટીમે જતીનની અંતિમ ચિઠ્ઠીના આધારે તપાસનો દોર શરૂ કર્યો હતો. 2 મહિના બાદ મુખ્ય આરોપી સકંજામાં આવ્યો છે.
જી. 9/7/2024ના રોજ Ankleshwar A division police station વિસ્તારમાં બીએનએસ 108, 238, 54 તથા એટ્રોસિટી એક્ટની કલમ મુજબ એક ગુનો દાખલ કરવામાં આવે. આ ગુનાની હકીકત એવી છે કે એક પરિવાર કે જે ભરૂચમાં રેલવેમાં ક્લાસ 2 તરીકે અધિકારી તરીકે ફરજ બજાવતા હતા, જતીનભાઈ જાદવભાઈ મકવાણાનાઓ, તેઓ દ્વારા 4/7/2024ના રોજ ટ્રેનના પાટા ઉપર જઈ અને સુસાઇડ કરવાની ઘટના બનેલ. આ પહેલાં એમના પત્ની દ્વારા પણ સુસાઇડ કરવામાં આવેલ તથા અને એમના બાળકનો પણ આ જ ગુનાના કામે જીવ ગયેલ. જેમાં હકીકત એવી છે કે અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં અને દુધેશ્વર વિસ્તારમાં રહેતા આરોપી રાજા શેખ, કે જેનું સાચું નામ જે છે ખલીકુજમા ઉર્ફે રાજા શેખ અબ્દુલ જબ્બાર શેખ, તેના દ્વારા એક પ્રકારની મોડસ ઓપરેન્ડી કરી અને જીમમાં ટ્રેનર તરીકે કામગીરી કરી ત્યાં આવતા મહિલા જે હોય છે તેને ફિટનેસ ટ્રેનિંગ તરીકે આપી અને તેનું શોષણ કરવાનું, ત્યારબાદ તેને પોતાની રીતે માયાજાળમાં ફસાવી તેનું શારીરિક શોષણ કરવાનું તથા એ પ્રકારની એમો કરીને તે પરિવારમાં વિખવાદ ઊભો કરેલ. ત્યારબાદ એ ઘટનાને અંતર્ગત આ શોષણ ચાલુ રહેતા પરિવારના ત્રણ જણાનું જાન ગુમાવવાની પરિસ્થિતિ ઉત્પન્ન કરેલ અને એમાં એક દુષ્પ્રેરણ તરીકે આ રાજા શેખ છે એને ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવેલ. આ ઉપરાંત એના મધર જે છે ફકરુનિશા અબ્દુલ જબ્બાર શેખ તથા તેના ભાણા ઝૈદ શેખ, એનો પણ આમાં ખૂબ જ સક્રિય રોલ રહેતા પોલીસે અગાઉ આ ઘટના અને અંતે એડી દાખલ કરેલ અને એડી દ્વારા બાદ સુસાઇડ નોટમાં બહુ સ્પષ્ટપણે આ પ્રકારની મરણ જનાર જીતિનભાઈ દ્વારા વિગતે વર્ણન કરતા તથા આ તમામ લોકોનો રોલ નિર્ધારિત કરતા એ ગુનો દાખલ કરવામાં આવેલ અને એ ગુનાના અંતર્ગત ફકરુનિશા અબ્દુલ જબ્બાર શેખ તથા ઝૈદ મોહમ્મદ ઇમરાન શેખની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ. રાજા શેખ જે મુખ્ય આ આરોપી જે છે તે ભાગતો ફરતો હતો, તેનો પણ પોલીસે 27/8/2024ના રોજ ધરપકડ કરેલ છે અને એની વિરુદ્ધ સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવાની પોલીસ દ્વારા તૈયારી કરવામાં આવી છે. અને આ પ્રકારની ગુનામાં અન્ય જે પણ વ્યક્તિ, અન્ય કોઈ આરોપી કે જેની એમાં મદદગારી કે ગુનામાં સંડોવણી ખબર પડશે તો એ બાબતે પોલીસ છે કાયદેસરની કાર્યવાહી કરશે. પોલીસ દ્વારા તમામ લોકોને અપીલ કરવામાં આવે છે કે આ પ્રકારે રાજા શેખથી ની આ પ્રકારની એમો અને આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ અન્ય કોઈ પણ વ્યક્તિ કે કોઈ મહિલા એના ભોગ બનેલો હોય તો ભરૂચ પોલીસનો સંપર્ક કરશે. પોલીસ છે એ આ બાબતે ખૂબ જ સંવેદનશીલતાપૂર્વક તથા એક પ્રકારે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સજ્જ છે.
જી, રિમાન્ડ માંગેલું સર?
સર, આમાં કોઈ રિમાન્ડ માંગેલું છે આમાં?
હા, આમાં પોલીસ દ્વારા રિમાન્ડની માગણી કરવામાં આવેલ તથા કોર્ટ દ્વારા 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે. આરોપી હાલમાં પોલીસ કસ્ટડીમાં છે.
જી.
આ જે મુખ્ય આરોપી રાજા શેખ છે તેની મોડસ ઓપરેન્ડી એ પ્રકારે હતી કે તે ફિટનેસ ટ્રીમ અને જીમમાં એ ટ્રેનર તરીકે, ફિઝિકલ ટ્રેનિંગ તરીકે કામગીરી કરતો. ત્યાં આવતી મહિલાઓને તે શારીરિક શોષણ કરી, લોભાવી, તેની સાથે મિત્રતા કેળવતો અને મિત્રતા કેળવી ત્યારબાદ તેનું શારીરિક શોષણ કરવામાં આવતું અને માનસિક ટોર્ચર કરી તેને તથા તેના પરિવારને અંતિમ પગલાં લેવા માટે મજબૂર પણ કરવામાં આવતો. જેના એક ભાગરૂપે આ પ્રકારે ત્રણ જેટલા નિર્દોષ ઇસમોએ જીવ ગુમાવવાનો વારો આવેલ છે.
જીતુ રાણા સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.